અંકલેશ્વરની એક શાળાના પરીક્ષા કેન્દ્રમાં ધોરણ દસ ની પરીક્ષાર્થી મુસ્લિમ વિદ્યાર્થીનીઓના હિજાબ કઢાવવાનો વિવાદ વકર્યો હતો. સીસીટીવી સામે આવતા સમગ્ર મામલો ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને ગાંધીનગર સુધી પહોંચ્યો છે. ભરૂચ જિલ્લામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા લેવાઈ રહી છે અને અંકલેશ્વર પંથકની એક શાળાના પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા આવેલી અને હિજાબ ધારણ કરેલો હોય જે કઢાવી પરત નહીં કરતા વિવાદ વકર્યો હતો, જેના પગલે સમગ્ર મામલો સામે આવતા સીસીટીવી ફૂટેજ મેળવી ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને પોલીસમાં ફરિયાદ થતાં પોલીસે પણ આ બાબતે કાર્યવાહી શરૂ કરી છે. ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે, ત્યારે અંકલેશ્વર પંથકની એક પરીક્ષા કેન્દ્ર ઉપર ઘણી વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપી રહી હતી અને પરીક્ષા બેઠક ઉપર પરીક્ષા આપે તે પહેલાં જ પરીક્ષા લેનાર શિક્ષકો અને અન્ય સંચાલકોએ મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ સ્કાર્ફ હિજાબ પહેરેલ હોય તે કઢાવી નાખી પરત નહીં આપતા પરીક્ષા આપનાર વિદ્યાર્થીનીઓ ઘરે પરત જતા જ પોતાના વાલીઓને હિજાબો પરીક્ષામાં કઢાવ્યો હોવાની વાત કરતા વાલીઓમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જેમાં એક વાલીએ પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં પણ ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે પરીક્ષા અને વિદ્યાર્થીનીએ પહેરેલા હિજાબ સાથે શું લેવા દેવા તેવા સવાલો ઊભા કરી દીધા હતા અને સમગ્ર મામલે ફરિયાદ આપવાની કવાયત કરી હતી અને આક્રોશ પણ ભારે વ્યક્ત કર્યો હતો. ફરિયાદીએ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ ફરિયાદ આપી છે.
જી, મારું નામ નવેદ અંજુ મલિક છે. અંકલેશ્વર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ, ગુજરાતથી છું. મારી દીકરી તહેરીન મલિક અને એના સ્કૂલમાં બીજી પણ છોકરીઓ જોડે ગઈકાલની એમની ટેન્થ બોર્ડની મેથ્સની એક્ઝામ પહેલાં ક્લાસરૂમમાં આવીને જે લાયન્સ સ્કૂલ ભરૂચ અંકલેશ્વર ગુજરાતી સેક્શનના જે પ્રિન્સિપલ છે ઈલા મેડમ, એમણે છોકરીઓની દુપટ્ટા અને હિજાબ જે ઉપર ઓઢણી ટાઈપ ઓઢવામાં આવે માથા પર, એ કઢાવવામાં આવી, જે પરત એમને પાછી રિટર્ન નહીં આપી. છોકરાઓ હેરેસ થયા. આખી ક્લાસ એમને જોતી હતી. અમે સીસીટીવી ફૂટેજ જોયા છે. એમના થોડા પેપર્સ બગડ્યા છે છોકરાઓના. એના પછી ત્રણ કલાક પછી એમને જ્યારે બહાર નીકળ્યા ત્યારે પૂછવામાં આવ્યો, ભાઈ, પેપર તમારું કેવું ગયું? ત્યારે પેપર બગાડ્યું દીધું. એના પછી પૂછવાનો કોઈ અર્થ નથી રહેતો. ઇન્ટેન્શનલી એમને થોડા હેરાન કરે છે અમને એવું લાગે છે અને એ જ અમે રજૂઆત કરી છે. સ્કૂલ એડમિનિસ્ટ્રેશને આ પ્રોબ્લમને અમને કોઓપરેટ તો કર્યા છે, પણ એ પ્રોબ્લમને do office education board પર લખી દીધું છે કે એમના ઓર્ડરના હિસાબથી આ કાર્યવાહી કોઈ પ્રિન્સિપલે કરી છે. હવે જ્યારે અમે ડીઓ ઓફિસમાં આવ્યા તો અહીંથી ડીઓ મેડમે આ વાતને તદ્દન સદંતર ખારીજ કરી દીધી કે આવા કોઈ પણ હિજાબથી રિલેટેડ કે પહેરવેશથી રિલેટેડ કોઈ પણ ઓર્ડર્સ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે આપ્યા જ નથી all over Gujarat, all over India. Just ચોરી રોકવા, ચોરી ના થાય એ બધી ટાઈપના જે ઓર્ડર છે એ આપવામાં આવ્યા છે. જો કોઈક શંકાસ્પદ હોય તો એના કપડાં, લાઈક શૂઝ હોય, સોક્સ હોય, માથાની ટોપી હોય, ઓઢણી હોય, કાઢી શકાય, ચેક કરી શકાય, એના પછી એને પરત આપી દેવાની હોય. આ એક નોર્મલ વાત છે, કાયદાકીય વાત છે, જે એ લોકોએ નહીં કર્યું. હવે એકચ્યુઅલી થોડી ફિલહાલ તો અમને સંતુષ્ટિ છે. જે do madam છે એમણે જે સંસ્થાના પર આ પ્રોબ્લેમ થઈ છે તેના સંચાલકને ચેન્જ કર્યા છે, ત્યાંથી હટાવી દીધા છે, બીજા સંચાલક આવ્યા છે અને પોતે મેડમ એક્ઝિક્યુશનમાં જવાના છે હવેની અગાડીની એક્ઝામ્સ માટે. તો એના માટે અમે એમને આભારી છે અને ઉમ્મીદ કરીએ છીએ હવે આ ટાઈપની ઘટનાઓ ઓલ ઓવર ગુજરાત પ્રાંત, ઓલ ઓવર ઇન્ડિયા આ ટાઈપની કોઈ પણ ઘટના કોઈ પણ જગ્યાએ ના બને.
પરીક્ષા કેન્દ્ર ઉપર મુસ્લિમ વિદ્યાર્થીનીઓના હિજાબ કઢાવવામાં આવતા હોવાનો વિવાદ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને ગાંધીનગર સુધી પહોંચ્યો હતો, જેના પગલે વિવાદ વધુ વકરે તે પહેલા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલજીએ પણ વિદ્યાર્થીનીઓને હિજાબો કઢાવનાર શિક્ષકોની તાત્કાલિક અન્ય જગ્યાએ બદલી કરી નાખી હતી, જેના કારણે વિદ્યાર્થીઓની પરીક્ષા બગડે નહીં અને કોઈ તકલીફ ન પડે તેવા તમામ પ્રયાસો કર્યા હતા અને વાલીની ફરિયાદ લઈ આ બાબતે ઝીણવટભરી તપાસ શરૂ કરી હોવાની માહિતી પણ જિલ્લા શિક્ષણ અધિકારીએ પૂરી પાડી હતી.
ગઈકાલે અંકલેશ્વરની લાયન્સ સ્કૂલમાં એક સ્થળ સંચાલક દ્વારા વિદ્યાર્થીનીના હિજાબ ઉતરાવવા અંગેની ઘટના મને જાણવા મળી હતી. વાલીએ હમણાં થોડી વાર પહેલાં જે રજૂઆત આપી એના આધારે મેં વિદ્યાર્થીઓની પરીક્ષાને નુકસાન ન પહોંચે એ હેતુથી એ લાયન્સ સ્કૂલના જે સ્થળ સંચાલક છે એમને બદલી કરી અને બીજા નવા સ્થળ સંચાલક નિમ્યા છે ત્યાં, જેથી આગામી પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને વાલીની ફરિયાદના આધારે હવે પછી ફરિયાદની તપાસ કરવામાં આવશે અને એની ગંભીરતાને ધ્યાને લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.